જો મિત્રો, અમે આવે છીએ ગાડી ધોવા માટે. જો ધવલભાઈ ગાડી ધોવે છે. તો સરસ ધોઈ નાખજો ધવલભાઈ, સાબુ લગાવીને.
Hello guys.
હા, તો પાણી પણ બહુ સરસ આવે છે. જો મિત્રો, આ બાજુ પલ છે અને તલાવમાંથી પાણી આવે છે. જો, બહુ જ કચરો થઈ ગયો હતો બાઈકને, તો હવે ધોઈ નાખીએ બાઈક. થોડો સાબુ લગાવી દઈએ.
લગા દો.
એટલે સાબુ લગાવી દઈએ. ચલો, સાબુ લગાવી દઈએ. હવે સાબુ વગાડવું પડે યાર, સાબુ વગાડતા જ મજા આવે ધોવાની. તો મિત્રો, સાબુવાળું પાણી થઈ ગયું છે, તો હવે કપડો લઈને મારી દઈએ સાબુવાળું પાણી. જો મિત્રો, બાઈક ધોવા આવ્યા છીએ અમે અને જો બાઈક પર બહુ જ કચરો થઈ ગયો હતો, તો સાફ કરી નાખીએ આપણે. તો અહીંયા બહુ જ કચરો થઈ ગયો છે. તો બરાબર આજે ધોઈ નાખીએ.
ઓહ. જો મિત્રો, બાઇક ધોવાનું ચાલુ છે. જો મિત્રો, અમે બાઇક ફાઇનલી ધોઈ નાખી છે, તો ચલો બહાર કાઢી લઈએ. રોહિત સરસ. બસ.